મારું નામ જોશી સાવિત્રી, jamnagar તાલુકાની પ્રમુખ, gujarat આંગણવાડી કર્મચારી સંગઠન સંઘ. અમારું યુનિયન આજે એટલા વર્ષોથી ચાલે છે, અમારા એટલા પ્રશ્ન છે. આજે 26 તારીખથી લઈને અમે આજે પ્રોગ્રામ કરી રહ્યા છીએ. જે અમારી માથે કામનો બોજ સરકારે જે નાખ્યો છે, મેન મુદ્દા તો અમારા બીએલઓના છે અને એફઆરએસના છે. એફઆરએસ થતું નથી, બીએલઓ અમારી કોઈ વિષય નથી. અમારું કામ છે આઈસીડીએસનું પૂર્વ પોષણ શિક્ષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ. હવે જો પૂરક પોષણ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ કરી એમાં અમારે બીએલઓને અમારે ક્યાં લાગે વળગે? એને લઈ અમે સરકાર સામે હડતાલમાં પ્રશ્ન ઉતર્યા છીએ અમે આટલા બધા. તો આજે અમે સેવા સદને કલેક્ટર ઓફિસે આવી અને અમે આજે ધરણા ઉપર ઉતર્યા છે. અમારું આયોજન હતું રેલીનું, પણ અમને રેલીની મંજૂરી મળી નથી, એટલે અમે 2 કલાક અહીંયા બેસી અને અમારી ચર્ચા અમે કરશું.
કેટલા બહેનો?
અત્યારે 300થી 400 બહેનો તો હશે, 3 તાલુકા છે.
હવે આગળનો કંઈ
આગળનો જો સરકાર, અમે સરકારને મોકલી છે રિક્વેસ્ટ કે રક્ષાબંધન અને 15મી ઓગસ્ટ, જો આ એ 2 દિવસની અંદર સરકાર અમને અમારે કંઈક પણ ખુશખબર આપે, અમને વધાઈ સારી આપે, સારા સમાચાર, તો અમે કંઈ નહીં કરી. પણ જો સરકાર 15 ઓગસ્ટ સુધીમાં કંઈ નહીં કરે તો અમારું ઉગ્ર આંદોલન છે કે અમે અમદાવાદ પછીના પ્રોગ્રામ અમારા અમદાવાદના થશે. અમદાવાદથી નહીં પછી તો અમે ગાંધીનગર સુધી, દિલ્હી સુધી પહોંચવાનું અમારી તૈયારી છે.